સૌરાષ્ટ્ર યુનિવર્સિટીમાં કરોડોના ખર્ચે બનેલ સ્વિમિંગ પુલ શોભાના ગાંઠિયા સમાન બન્યો છે. 2017માં 9 કરોડના ખર્ચે આંતરરાષ્ટ્રીય કક્ષાનો સ્વિમિંગ પુલ બનાવવામાં આવ્યો હતો, પરંતુ છેલ્લા 6 મહિનાથી સ્વિમિંગ પુલ બંધ હાલતમાં ધૂળ ખાઈ રહ્યો છે. યુનિવર્સિટીના સત્તાધીશોએ અણઆવડતના કારણે સ્વિમિંગ પુલ સદંતર બંધ કર્યો છે. કાયમી સ્વિમિંગ કોચ ન હોવાથી અને મેન્ટેનન્સનો ખર્ચ વધુ હોવાથી સ્વિમિંગ પુલ બંધ કરવામાં આવ્યો હતો. યુનિવર્સિટીના શારીરિક શિક્ષણ નિયામકે જણાવ્યું કે પુલમાં માત્ર 16થી 17 લોકો જ આવતા હતા, જ્યારે પુલના મેન્ટેનન્સનો ખર્ચ વધુ હતો, તેથી પુલ બંધ કરવામાં આવ્યો છે. આવતા દિવસોમાં ફરી ચાલુ કરવા પ્રયાસ કરીશું.
લગભગ 10 કરોડના ખર્ચે આઉટડોર અને ઇન્ડોર સ્વિમિંગ પુલ બનેલો છે અને અત્યારે પાણીનું પ્રમાણ ઓછું અને સ્વિમિંગ પુલની કેપેસિટી વધારે હોવાથી અને મેન્ટેનન્સ ચાર્જ વધારે થવાથી અત્યારે સ્વિમિંગ પુલ હાલ આપણે બંધ છે અને આવનારા સમયમાં સ્વિમિંગ પુલ ચાલુ થાય અને રાષ્ટ્રીય કક્ષાની સ્પર્ધાઓ વધારે વધારે યોજાય અને વધારે વધારે લોકો લાભ લે એવો અમે પ્રયત્ન કરી રહ્યા છીએ.
તો સૌરાષ્ટ્ર યુનિવર્સિટીના સત્તાધીશોની અણઆવડતના કારણે 9 કરોડના સ્વિમિંગ પુલની હાલત બિસ્માર. સુરતના છેવાડે આવેલા ઉમરપાડા તાલુકાના મહારાષ્ટ્રના ખેડૂતોએ કરેલા દબાણ દૂર કરાયા છે. ગુજરાત અને મહારાષ્ટ્ર હદ પર ગુજરાતના જંગલ વિસ્તારમાં મહારાષ્ટ્રના ખેડૂતોએ દબાણ ઊભું કર્યું હતું. છેલ્લા 11 વર્ષથી મહારાષ્ટ્ર અને ગુજરાતની બોર્ડર પર આવેલા
ખેતી ઉપર જેસીબી ફેરવી દીધું, બરોબર ને? ચાલો વખત.
તો બુલેટિનમાં હાલ બસ આટલું જ. તમામ મહત્વપૂર્ણ સમાચાર માટે આપ જોતા રહો news18 Gujarati. નમસ્કાર.